જામનગર જિલ્લાના ધ્રોળ પોલી સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી લક્ષ્મીબેન ટાબાભાઈ વાઘેલા નાઓએ એક ફરિયાદ હકીકત આપેલ છે જેમાં તેમની દીકરી ઉંમર વર્ષ બત્રીસની મધુબેન દ્વારા આત્મહત્યા કરવામાં આવતા એ આત્મહત્યાના કારણસર તેઓએ ફરિયાદ હકીકત લખાવેલ છે કે આ કામના આરોપી મિલનભાઈ કંટારિયા રેખાબેન રમેશભાઈ ચાવડા કંકુબેન દેવજીભાઈ ચાવડા આ મિલનભાઈ કંટારિયા નાઓએ રેખાબેન અને કગુબેન મારફતે આ મધુબેન નાઓને ધમકી આપેલ કે ભાઈ તારી સાથે લગ્ન કરનાર નથી અને તારે મરવું હોય તો મરી જાય અને મરવા માટે મજબૂર કરવા માટેના શબ્દો ઉચ્ચાર્યા હોય અંતે મધુબેન દ્વારા આત્મહત્યા કરવામાં આવેલ જે અનુસંધાને ધ્રોલ પોલીસ સ્ટેશનની અંદર બી બીએનએસ કલમ એકસો આઠ ત્રણસો બાવન ત્રણસો એકાવન ત્રણ અને ચોપન મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે હાલ આ ગુનાની તપાસ પીઆઈ શ્રી ધ્રોલ નાઓ કરી રહેલ છે